રાજસ્થાન પોલીસે ગુજરાતમાં લઈ જવાતા 1003 પેટી દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડ્યું છે, જેમાં રાજસ્થાન પોલીસને મળતી માહિતી બાતમી હકીકતને આધારે રાજસ્થાન માવલ ચેકપોસ્ટ પર પોલીસે શંકાસ્પદ કન્ટેનર રોકાવી તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેથી રાજસ્થાન પોલીસે એક ઇસમની અટકાયત કરી કુલ મુદ્દામાલ કબજે લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજસ્થાન માવલ ચેકપોસ્ટ પરથી પોલીસે દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડ્યું છે, જેમાં ચંદીગઢથી કન્ટેનર ચાલક કન્ટેનરમાં દારૂ ભરી ગુજરાતના પોરબંદર ખાતે લઈ જઈ રહ્યો હતો, જે આધારે રાજસ્થાન પોલીસને બાતમી મળતા પોલીસે માવલ ચેક પોસ્ટ ખાતે તપાસ હાથ ધરી હતી કે જેમાં એક શંકાસ્પદ કન્ટેનર આવતા પોલીસે તેને રોકાવી સાઈડમાં કરીને કન્ટેનર પાછળ તપાસ કરતા વિદેશી દારૂની પેટીઓ જોતા રાજસ્થાન પોલીસે કન્ટેનર ચાલક ખુમારામ જાટ, રહેવાસી સિણતરી, બાળોતરાની અટકાયત કરી હતી. જો કે પોલીસે કન્ટેનરમાં 1003 જેટલી દારૂની પેટીઓ કબજે કરી કન્ટેનર ચાલક ગુજરાતના પોરબંદરમાં દારૂ ક્યાં અને કોને આપવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.